સાળંગપુરના કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે આજે શનિવારના દિવસે દાદાને ફૂલનો શણગાર કરવામાં આવ્યો હતો. મંગળા આરતી અને અને સવારની આરતીમાં અનેક ભક્તો જોડાયા હતા. બરવાળાથી મારા પ્રતિનિધિ ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. વડતામ વડતાલધામ દ્વિશતાબ્દી મહોત્સવના ઉપલક્ષમાં શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ખાતે કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી અથાણાવાળાની પ્રેરણાથી તેમજ કોઠારી સ્વામી વિવેક સાગરદાસજી સ્વામીના માર્ગદર્શન હેઠળ આજરોજ સવારે પાંચને ત્રીસ કલાકે મંગળા આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. પૂજારી સ્વામી દ્વારા વિશેષ આરતી અને શણગારના ઉપલક્ષ કરવામાં આવ્યા હતા. સાત કલાકે શણગાર આરતી કોઠારી શ્રી વિવેક સાગરદાસજી સ્વામી દ્વારા કરવામાં આવી હતી. કષ્ટભંજન હનુમાનજી મહારાજને ગુલાબના ફૂલનો દિવ્ય શણગાર કરવામાં આવ્યો હતો. જાણે આબેહૂબ આખું એક વાતાવરણ ધન્ય બની ગયું હતું. ખાસ કરીને મોટી સંખ્યામાં આજે શનિવાર હોય ત્યારે ભાવિકો દર્શનમાં અભિભૂત થયા હતા અને સૌને આશીષ મળ્યા હતા. શ્રદ્ધા કા દૂસરા નામ સાળંગપુર ધામના ગગનભેદી નારા હરિભક્તો અને ભાવિકો દ્વારા લગાવવામાં આવ્યા હતા.